Malaniya, social media in charge, Karni Sena Saurashtra. આજે તમે જોઈ રહ્યા છો, અમારો જે ક્ષત્રિય સમાજનો જે ધર્મરથ નીકળ્યો છે, જે કાલે ધામા ખાતેથી નીકળ્યો, આજે હળવદની પાવન ધરા ઉપર આવ્યો છે, તેનું અઢારે વર્ણ આજે સ્વાગત કરી રહ્યું છે. અને આજે અહીં બ્રહ્મ સમાજે સ્વાગત કર્યું, માલધારી સમાજે સ્વાગત કર્યું, કોળી ઠાકોર સમાજે સ્વાગત કર્યું, હરેક સમાજ સ્વાગત કરી રહ્યો છે. અને અમારી અસ્મિતાની લડાઈ છે. આની અંદર સરકારને વહેલામાં વહેલી તકે જવાની છે, ફાઇનલ છે. સરકારને ખબર છે કે અમારી છવ્વીસે છવ્વીસ સીટો પર આની જબર અસર પડવાની છે, એમાં કોઈ મીનમેખ નથી. અને અમે આજે જે રથ કાઢ્યો છે, તમે જો આટલા તાપમાનની અંદર પણ બહોળી સંખ્યામાં માણસો આવે છે. અને એ ઉપરાંત આજે હરેક સમાજ અત્યારે આ તાપની અંદર પણ અમને સમર્થન દેવા માટે આવ્યો છે. એટલે હું હરેક સમાજનો આગેવાનોનું હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય ભવાની.
જે ક્ષત્રિય સમાજ જે નીકળ્યો છે પોતાની નારી અસ્મિતા માટેનો રથ લઈને, તો એમને અમે સંપૂર્ણ બ્રહ્મ સમાજ છે સંપૂર્ણ ટેકો આપીએ છીએ અને કાયમ એમની સાથે જ રહેશે એવી મારી વિનંતી.
ધન્યવાદ.